આપો હોય ને દીકરાને ભણતો હે, એટલે મેં ગાડી મેં લખી આખા બે
હમ.
કે ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. હજી તો આપો બેઠો, તું ઉપાધિ હોય તારે હા.
ના હોય.
ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
હા હા હા.
હે, જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.
અને હવે સમજ્યો, તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ, એટલે તારા સંતાપ દુઃખ જગતના સંતાપ એ બધા હું ખંભે લઈ ગયા. તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દો હાથ સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું.
લઈ બેઠો છું.
હા, બે બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા તને તને ઘણ સીણથી ઘડવા,
તને ઘણસીથી ઘડવા, આ ખંભે લઈને ફરવા.
હા, હા, જો, હા જો,
ફરવા. અરે હું હજી બાપ બેઠો છું તારે ખંભે
અરે વાહ,
હોય.
બેહારીને બેહારીને લડવા.
બસ હવે સમજો, હવે સમજો. હા, જગતના લોઢથી લડવા તને ઘણ સીણથી ઘડવા, એટલે ઘણ સીણ તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડીને તૈયાર કર્યો.
અને હવે જો કહું ચેત હું ઉભો રહ્યો, કરું ચેતન હું જળમાં, હજી હું બાપ બેઠો છું.
કરું છું તે હું જડમાં હું બાપ બેઠો છું.
જળમાં હજી હું હજી હું બાપ બેઠો. ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈ થી ડરમાં, હજી હું બાપ બેઠો છું. હા, ડરમાં હજી હું બાપ.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં, હજી હું તારો બાપ બેઠો છું.
અરે વાહ, હવે સમજ્યો કે આમને પૂરું કરવું.
કરે નાખ,
અરે વાહ, તું તું કે તું કે એક જ મિનિટ, તું કે
દાદા કોઈ હાયરસ.
મોજાઈ મન કરી નાખ.
સગળું તારું. હા, તું કે ઈ સગળું તારું, એટલે દુનિયા મેં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈને જાય એમ. તું કે તું કે ઈ સગળું તારું, તું કે તો આભ ઉતારું.
હા, આબ ઉતારું.
હું હાટું એમ, તું કે ઈ સગળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું.
અરે રાજીયા તું ખમા
અરે તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી, બેટા તું રાજ રદિયાનો,
બેટા, તું રાજ રજિયાનો,
બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મારો અવાજ તું રજિયાનો.
હા, અને મૂકું છું હાથ લે સરમાં, હજી હું બાપ બેઠો છું.
મૂકું છું માથે હાથ લે શરમાં,
મૂકું છું માથ, હજી હું બાપ બેઠો છું.
હજી બાપ હું બેઠો છું, તું મૂકું છું હાથ તારા સર માથે
વાહ વાહ વાહ, હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.
જય હો જય હો, વાહ વાહ વાહ.
હા, એટલી મજા ના થઈ.
હવે રેડી.
ભાવના કીધું.
મારા હાવજ.
હવે દાદા હાજા થઈ.